ધોરાજીમાં રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ 24મી ડિસેમ્બર રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિન 2023 અંતર્ગત ગ્રાહક સંપર્ક ઝુંબેશ દ્વારા રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ ધોરાજી દ્વારા ગ્રાહકોને, નાગરિકોને જાગૃત અને સંગઠિત બનાવવા અપીલ કરવામાં આવેલ. ગ્રાહકોને જાગૃત અને સંગઠિત બનાવવા તથા ગ્રાહકોના પ્રશ્નોના નિરાકરણ માટે કામ કરે છે. 1986ના કાયદા હેઠળ ગ્રાહકોને અધિકાર મળ્યા છે, જેમાં માહિતીનો અધિકાર, પસંદગીનો અધિકાર, ફરિયાદ કરવાનો અધિકાર, વળતર મેળવવાનો ગ્રાહક અધિકાર, સલામતીનો અધિકાર, શિક્ષણ મેળવવાનો અધિકાર વગેરે મુખ્ય છે. ત્યારે નાગરિકોને ગ્રાહક તરીકે મળેલા અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. આ માટે રાજકોટ જિલ્લા સુરક્ષા મંડળ ધોરાજી દ્વારા વિવિધ વિસ્તારોમાં પેમ્પલેટ વિતરણ કરી ગ્રાહકોને સમજાવવામાં આવ્યા તેમજ કોઈપણ જાતના પ્રશ્નો હોય તો દર્શાવવા માટે અપીલ કરવામાં આવી હતી.
આજ રોજ ગ્રાહક સુરક્ષાનો દિવસ દરમિયાન અમે ગ્રાહકોને બધાને પેમ્પલેટો આપ્યા. એ દરમિયાન બધાને સમજાવ્યા કે ક્યારે પણ કાંઈ તકલીફ હોય તો ગ્રાહક સુરક્ષાનો તમારે કોન્ટેક્ટ કરવો અને બધી સુવિધા અમે દૂર કરશું.
ગ્રાહક સુરક્ષા વિશે શું લોકોને ફાયદો થશે?
ગ્રાહક સુરક્ષામાં જનતાને જાગૃત થાય અને જનતાને કોઈ પણ પ્રકારનું કાંઈ લીધું હોય, બિલવાળું હોય તો એને કંપની કે કોઈ જવાબ ના આપે તો અમે એનો નિકાલ કરશું.
આજે શું કામગીરી કરી?
આજે ગ્રાહકોને જાગૃત કર્યા, પેમ્પલેટો આપ્યા અને ગ્રાહક સુરક્ષા રાષ્ટ્ર દિવસની ઉજવણી કરી.
Bureau report, Arshibhai Ahir, Upleta.